શેઠ.
લે અશોક, બોલ ને વળી, એવું તો વળી શું કામ હતું અત્યારે? મેં કીધું લંચમાં, મેં કીધું ઘડીક આરામ કરી લો.
હા, મારે પૈસાની જરૂર છે.
એટલે પૈસાની જરૂર છે એટલે એ તાત્કાલિક જરૂર પડી?
હા.
કેમ વળી, એવું શું, કઈ દવાખાનું કે એવું કઈ એવું છે?
અરે નહીં નહીં, આ તમને તો ખબર છે ને, હવે થોડાક ટાઈમમાં જ મારા બહેનના લગ્ન છે.
હા હા, એટલે દામિનીના લગ્ન છે એટલે એમ ને?
હા.
તો કેટલા જોઈએ છે?
હા, 2 લાખ.
તો 2 લાખ એટલા બધા તો આપવા અઘરા છે, પણ કઈ નહીં, હાલને વિચારીશ. પણ હું તને શું કહું, તારા બેનના સસરાવાળાની તો તું કહેતો હતો ને કેપેબલ છે, વિદેશ જવાના છે ને, તો એ લોકો મદદ નહીં કરે લગ્નમાં?
અરે એ કદાચ મદદ કરે ને તો પણ હું એક રૂપિયો ન લઉં એનો.
હમ હમ.
નહીં.
એટલે પણ આપણે તો મદદ ઉછીના લેવાનો હોય ને, પાછા દઈ દેવાના હોય.
પણ તો પણ એ મજા ન આવે, કારણ કે આપણી બેન ત્યાં હાહરે જવાની હોય અને ઉછીના પૈસા લેવીને તો પછી અત્યારે માણસનો મગજ ક્યારે ફરી જાય કંઈ નક્કી ન હોય, પછી બધું સંભળાવે તો.
હા, એ વાત એ સાચી. જો દીકરીઓને એ બિસાડીને હેરાનગતિ હોય, એક તો અહીંયા ઘરે હોય ત્યાં સુધી દુઃખી થઈ હોય, ઘરના કામ કર્યા હોય, હેરાન થઈ હોય ને પછી ત્યાં જાય તો ત્યાં એને સાંભળવાનું થાય. એટલે એ તે ડિસિઝન સારું જ લીધું. પણ જો હું તને
એમ તો મારી બેને એમ કીધું છે કે લગ્ન પછી વિદેશ જવાના છે ને તો એ ત્યાં નોકરી કરશે ને એમાંથી થોડા ઘણા રૂપિયા અહીંયા આપશે, પણ એની મેં નાશ પાડીશ, પણ એ ન માની.
હં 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 સમજાઈ ગયું. તો જો આપણે કંપનીમાં કોઈને ઉપાડ તો આપતા નથી, બરાબર? પણ તું હવે જૂનો જૂનો આપણો કર્મચારી છો એટલે હું વિચારું છું, વાત કરી જોઈશ મારા પાર્ટનરને અને લાખક રૂપિયા જેવું કરી દઈશ. બીજા તું તારી રીતે સેટિંગ કરી લેજે બહારથી.
હા, લાખક રૂપિયા જેવું તો કંઈ વાંધો નહીં, પણ 2 લાખ કરી દીધા હોત તો વધારે સારું હતું.
હા, એ વાત સાચી છે, પણ જો 2 લાખની હું અત્યારે નાય નથી પાડતો, નાય નથી પાડતો. હવે કંપનીના નિયમ પ્રમાણે કારીગરને આપણે ડબલ પગાર કદાચ ઉપાડ આપી શકીએ, સમજો. પણ તું તો આ ચાર ગણો માગશો ને, એટલે મારે કંપનીમાં પૂછવું પડે, ચર્ચા કરવી પડે, કારણ કે આ બધું મારા એકલાથી ડિસિઝન ન લેવાતું હોય કંઈ અશોક. એટલે તું એવું નહીં સમજતો કે ભાઈ પ્રદીપભાઈ મને ના પાડી દીધી. મારી ગણતરી એવી નથી તને ના પાડવાની, પણ જે કંપનીના નિયમો છે ને એ નિયમોના પાલન કરવા પડે છે મારે, એટલે.
હા, કાંઈ વાંધો નહીં, અને તો પૂછી જોજો.
વાંધો ને, પૂછી ક્યારે લગ્ન તારીખ આવી ગઈ છે કે?
બસ હવે તૈયારી જ છે અને ટૂંક સમયમાં જ હશે.
એટલે એટલી બધી ઉતાવળ કેમ કરે? એકાદી વાર ખમી જા ને, તો તારે ક્યાંક થોડા ઘણા પૈસા ભેગા થઈ જાય ને તો ઉપાધિ નહીં. હવે આ ઉતાવળમાં ને ઉતાવળમાં તારે વ્યાજે ગોતવા પડશે.
પણ આ મારા બેનના હાહુ ને હારા ને મારા જીજાજી ને બધા ઉતાવળ કરે છે.
હા પણ
એને પાછું વિદેશ જવાનું છે ને એટલે બીજું કઈ નહીં.
હા, એ વાત સાચી. એના કાગળિયાની બધું ડોક્યુમેન્ટ ને ઈ કરો ને તારે સારું ભાઈ જા, પછી તારી બેન વિદેશ વહી જાય પછી તારે તો વયો નહીં જાય ને પાછી આપણી કંપની મૂકીને?
હા, એટલે અરે ના ના, એ જવાના છે, હું થોડો.
હા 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 હા, તો વાંધો નહીં, નકર આમાં તો પછી શું છે, એ રાગે પડી ગયા છે કે અશોકભાઈ તમે વહી આવો ત્યાં અમારે તો ગોતવો પડશે તારી જેવો સારો કારીગર.
ના ના, હું અહીંયા જ રહીશ.
તો વાંધો નહીં. અને પૈસા હું કદાચ આપીશ તો ચેકમાં આપીશ, એટલે બેંકમાં ખાતું ને બધું તો છે જ ને?
હા
હા, તો એમાં શું છે, અમારે બધું કંપનીમાં પારદર્શકતા રાખવી પડે, જેથી કરીને મેં કીધું હોય કે મેં અશોકને એટલા આપ્યા છે, એટલે કંપનીમાં કાંઈ કાલે સવારે કોઈ દી એવું થાય નહીં કે ભાઈ પ્રદીપ એના પર્સનલ નહીં વાપર્યા હોય ને, એટલે એ ક્યાં કામ કર્યું તમે કર્યું એ?
હા હા, વાંધો નહીં. અહીંયા આપણે સુરત જ, પણ એ આમ કાઠિયાવાડમાં એનું ગામ હલડી.
હલડી? આ ઓલો વિનુ છે એને ગામની જ તેમ ને? તો એ માણસો બાણસોનું બધું જાણ્યું છે ને, બધું બરોબર તો હે ને?
હા, એમ બરોબર છે, પણ એના પપ્પા પહેલેથી અહીંયા રહે એટલે થોડુંક સુરતી બોલે છે.
હા,
પછી એના મમ્મી ને એ બધા આપણી જેવું જ બોલે.
તે સમજી. હા, એવું છે.
હા, અને આ મારા જીજાજી છે ને એ બહુ સારા માણસ છે.
અચ્છા ઠીક, એ તો જે હોય એમ તો સારું.
હા
એટલે આપણે તો બેન દુખી ન થવી જોઈએ, મેઇન વસ્તુ એ છે, સમજો. તો કાંઈ નહીં, તું અત્યારે જા, હું તને એવું લાગે ને તો ફોન કરું તો સાંજેકના લઈ લેજે, બરોબર?
હા હા, ભલે.
હું મારી રીતે વાતચીત કરી લઉં.
હા ભલે, હા હાલો તો.
આ હદી પણ છે ને, અડધું ટિફિન પાછું લઈને આવે છે. એક રોટલો મૂક્યો હતો, એમાં અડધો તો પાછો લાવ્યા છે.
હોરાણી,
હા હા મમ્મી.
શું કરી રહ્યા છો?
કંઈ નહીં, આ તમારા દીકરા જુઓ ને, ટિફિન અડધું પાછું લઈને આવ્યા છે.
હા, હવે એનો પેટ છે, કઈ પટારો તો છે નહીં કે તું ગમે એટલું ટિફિનમાં ભરે એ બધું ખાઈ જાય.
એક રોટલો આપ્યો હતો એ પણ ના ખાઈ શકે?
એક રોટલાની એની કેપેસિટી નથી. કદાચ તું ખાઈ જતી હશે એક દોઢ, પણ એ તો પહેલેથી અડધામાંથી અડધોય ખાય છે.
મને ખબર નહોતી ને એટલે. હવે હું ધ્યાન રાખીશ. તમારે કંઈ કામ હતું?
હા, કામ હતું ને એટલા માટે જ આવી છું ને. હા, વગર કામનું તો તને હેરાન પણ કોણ કરે?
હા તો એક કામ કરો, અહીંયા થોડું કામ છે ને હું પતાવી દઉં ને પછી આપણે વાત કરીએ. એટલે તમારું જે કામ હોય ને કરી દઉં, ત્યાં સુધી તમે બહાર બેસો.
એક મિનિટ, એમાં એવું છે ને કે હું જે કામ ચીંધવા આવી છું ને એ પહેલાં કરવું પડશે. આ બધું જ પડતું મૂકવાનું છે.
આ શું કામ છે?
એ જ કે આપણો પેલો ઉપરના પહેલાં માટે સ્ટોરરૂમ છે ને એ સાફ કરવાનો છે. કેમ કે એટલું ગંદુ થઈ ગયું છે ને કે મને એમ થયું કે હું દામિની વહુને કહું અને એ સાફ કરી નાખે, કેમ કે તારા સિવાય તો કોણ કરે? બીજી વહુ હોય તો એને પણ ચીંધવાનું થાય.
મને ખબર છે મમ્મી, આ તમે કાલે પણ કહ્યું હતું, એટલે હું સ્ટોરરૂમમાં ગઈ પણ હતી, પણ ત્યાં એટલી ધૂળ છે અને એટલો વધારાનો સામાન પડ્યો છે ને કે મારે એકથી સાફ પણ નહીં થાય, અને એમાં ટાઈમ પણ વધારે લાગશે.
હમ હમ સમય તો લાગે, અને ગંદો છે એટલા માટે તો આપણે સાફ કરવાનો છે, અને ધૂળ ચડી છે તો પછી એટલે સાફ સફાઈ કરવાની હોય. આ ચોખ્ખું ક્લીન હોય તો પછી સાફ સફાઈ તો કોઈ કહે જ નહીં કરવાની.
ખબર છે મમ્મી, પણ એ આરામથી પછી સાફ કરીને તો પણ ચાલે. આ ઘરનું કામ તો પહેલાં કરવું પડે ને મમ્મી. સ્ટોરરૂમ કોણ?
કહ્યું ને કે આ કામ પડતું મૂકીને પેલા સ્ટોર રૂમ સાફ કરો,
પણ મમ્મી, આ કામ બાકી રહી જશે.
એ પછી કરવાનું ને, એ પછી કરવાનું.
સ્ટોરરૂમ કોણ જોવાનું છે? મમ્મી, સ્ટોરરૂમ કોઈ નથી જોવાનું. ઘરે કોઈ આવશે ને તો ઘર જોશે.
અચ્છા, હું એને રોકી દઈશ કે પેલા તમે અમારો સ્ટોર રૂમ જોઈ આવો કે કેટલો ક્લીન છે, પછી તમે અમારા રસોડા પાસે આવજો. ચાલે?
સારું, મને કંઈ વાંધો નથી.
હા,
તો એક કામ કરો, હું સ્ટોરરૂમ તો સાફ કરીશ, પણ તમે પેલા બાજુવાળા કાંતા માસી છે ને, એમના ઘરે એક બેન આવે છે, એમને પણ બોલાવી લો. અમે બંને થઈને સાફ કરી લઈશું.
લે, હવે એક નાનકડો સ્ટોર રૂમ સાફ કરવામાં એક પેલી કામવાળી કાંતા માસીને ત્યાં આવે છે એની જરૂર પડશે? આજ દિન સુધી આ છોકરાઓ આટલા મોટા થયા, કોઈ દિવસ મેં કામવાળીથી કામ નથી કરાયું, અને આમ આજકાલની આવેલી વહુને તો
આખા ઘરનું કામ ક્યાં કહું છું મમ્મી, હું ખાલી સ્ટોરરૂમ માટે હેલ્પની જરૂર છે, અને એ પણ એટલે કે વધારે પડતો ગંદો છે ને વધારાનો જે સામાન છે ને એ હાથો હાથ હું એમને આપી દઉં ને તો એ લઈને જતા રહે.
એટલે હાથો હાથ આપી દો. એ તો બધું તું કરી શકે છે ને. આટલા નાના નાના કામ માટે જો બાજુવાળી કામવાળીને બોલાવવી પડતી હોય તો આ ઘરની વહુ શું કરશે?
શું કરશે એટલે? તમે મને કામ કરવા માટે મમ્મી અહીંયા લાવ્યા છો?
તો વહુ તો કામ કરે જ ને, દીકરી હો તો દીકરી કામ કરત, એમાં કઈ નવીન નથી.
કામ કરવાની ના નથી, પણ તમે જે રીતે કહી રહ્યા છો ને એની ના છે.
તો
અને એક કામ કરો, એને નથી બોલાવીને તો રહેવા દો, તમે ચાલો, તમે મદદ કરો.
હમ
એ એકલીથી થોડી સાફ થાય મારે.
હે, અચ્છા, તો હવે કાંતા માસીની એલી કામવાળીને પડતી મૂક, ત્યાં સાસુને કામવાળી બનાવી દીધી.
કામવાળી બનાવવાની વાત નથી, એ સ્ટોરરૂમ મારા એકથી સાફ થાય એમ નથી. પછી એ કરું, આ કરું, બધું બધી જગ્યાએ હું કેવી રીતે પહોંચું મમ્મી?
પહોંચી જ વળાય ને. આ આજ દિન સુધી હું બધા કામમાં પહોંચી જ વળતી હતી. હા, કોઈ દિવસ કોઈની મદદ નથી લીધી, તો હવે તારે ક્યાંથી મદદ લેવાની જરૂર પડે? સાસુ જેવી બનો તો પછી કોઈ રોકટોક નહીં કરે, આ નહીતર બધા કહેશે કે વહુ કેવી અને સાસુ કેવી.
કોઈ કાંઈ ના કે મમ્મી, એ બધું આપણા ઉપર હોય છે. અને તમે બધું સાફ કરતા હતા, એકલા હાથે કરતા હતા, એ વાત અલગ છે. મેં ક્યારે એટલું બધું કામ નથી કર્યું, કરવાની કોશિશ કરું છું ને.
હું ઘરે થોડી ઘણી મદદ કરતી હતી અને અહીંયા તો આખા ઘરનું કામ મારા માથે છે.
કરવું પડે બેટા, કરવું પડે. આ સાસરું છે ને એટલે બધું જ કામ કરવું પડે. આ તમારું પિયર નથી. અને સસરાના ઘરે આવીએ ને એટલે આ બધા આર્ગ્યુમેન્ટ કરવાના ન હોય, બરાબર છે? અને જે કીધું ને એ પહેલા કરવાનું હોય. એ હું છે ને એકેય કામ અડવાની નથી, બધું જ તારે કરવું પડશે.
મમ્મી, તમે વાતને એટલી લાંબી શું કામ કરો છો? વાતમાં કંઈ જડમૂળ નથી ને એટલી લાંબી કરો છો. અને એકવાર એ બેનને તમે બોલાવી લો તો શું થઈ જવાનું છે?
પણ નથી બોલાવવી મારે, એને નથી બોલાવવી. મારે તારી પાસે જ બધું કામ કરાવવું છે. મારે જોવું છે કે મારી વહુ આ સ્ટોર રૂમ કેવો ક્લીન કરે છે. આમ પણ કહેવાય છે ને કે જો માણસના મન ક્લીન હોય ને એ બધું કામ ક્લીન જ કરે છે. એટલે મારે જોવું પડે ને કે રજ ખૂણે ખચકે કે રહી નથી જતી ને.
સ્ટોર રૂમ સાફ કરીશ તો જ મારું મન દેખાશે?
હા, એમાં પણ દેખાશે ને.
ઘરના કામમાં નહીં દેખાય?
પણ એમાં એવું છે ને કે આ તો રોજ કરતા જ હોય, પણ એ કરે તો ફરક તો પડે ને. હા, કામ કામમાં ફરક હોય છે બેટા.
તો એક આખો દિવસ છે ને હું સ્ટોર રૂમ સાફ કરીશ, ઘરના કામ નહીં કરું. Okay mummy?
એ બીજે દિવસે કરી નાખજે, વાંધો નહીં, ભલે પડી હોય. જા સ્ટોર રૂમ પાસે જા, મારો દીકરો જા.
જાઉં છું બાજુવાળાને બોલાવવા.
હા હા, એ બાજુ વાળાને બોલાવતી નહીં, આબરૂ કાઢતી દે.
આ મમ્મીજી, આ એક વાત કેટલા દિવસથી મગજમાં ઘૂમી રહી છે. વિચારું છું આજે પૂછું, કાલે પૂછું, પૂછી લઉં.
હા હા, તમારા મગજમાં કંઈ વાત આવી હશે તો મીરા બહુ એવી જ વાત હશે કે જે જાણવા જેવી હશે અને જણાવવા જેવી પણ હશે, તો જણાવી દો અને પૂછી પણ લો, એટલે મને પણ ખબર પડે, તો તમારા મગજનો ભાર છે ને થોડો હળવો થઈ જાય.
હા, આ મમ્મીજી, આ દામિની બેનના લગ્ન થઈ ગયા.
હમ હમ
એ લોકો એમ કહેતા હતા કે વિદેશ જવાના છે, મતલબ આદિત્યભાઈને દામિની બેન, પણ હજુ ગયા કેમ નથી?
હમ હમ. નથી ગયા, એ લોકો તૈયારી કરતા હશે. કદાચ હા, વિદેશ જવાનું છે. આપણે જાત્રાએ તો જવાનું નથી કે 15 તારીખ નક્કી કરી અને 15 તારીખે આપણે નીકળી જ જઈએ. આમાં તો 2-5 વર્ષ આગું પાછું થાય કે 2-5 મહિનાય થાય, એમાં આપણે આટલું ગભરાવાની ક્યાં જરૂર છે? અને ભલે ને અત્યારે તો આપણી દીકરી આપણી આંખ સામે છે ને, એ જ મોટી વાત કહેવાય.
તમને કોઈએ ગલત ઇન્ફોર્મેશન આપી છે મમ્મીજી. મારી એક ફ્રેન્ડ છે ને, એણે આફ્રિકામાં લગ્ન કર્યા છે. લગ્નના 15 દિવસ પછી એ ત્યાં જતી રહી હતી. જો મને પણ એટલી ખબર પડે છે કે જો આદિત્યભાઈ ત્યાંના સિટીઝન હોય ને, તો લગ્ન કર્યા પછી લગ્ન સર્ટિફિકેટ ઉપર એમને વિઝા અને પાસપોર્ટ મળી જાય.
બરાબર છે, પણ હવે એ લોકો કોઈ કારણસર વિદેશના કાગળિયા નહીં બનાવતા હોય, બનાવી દેશે. અને અત્યારે તો આપણી દામિની આપણી આંખ સામે છે ને, આપણે તો એ વિચારવાનું હોય. હા, તમે બહુ બધું ઊંડાણમાં વિચારો છો. હા, એ વિદેશ જાય ન જાય, ભલે ને અહીંયા રે, શું ફરક પડે છે હમણાં?
ફરક તો પડે ને. આપણને શું કહ્યું હતું કે છોકરો વિદેશમાં રહે છે, એટલે જ આપણે લગ્ન નક્કી કર્યા હતા. હવે છોકરો વિદેશ જશે જ નહીં તો આપણી બોલી તો ખોટી પડશે ને. કુટુંબ, પરિવાર, સમાજના લોકો વાતો કરશે.
હા, આમ જોવા જાય તો તમારી વાત સાચી કે વિદેશ મોકલવાને લીધે જ આપણે એના લગ્ન કરાવ્યા હતા. પણ હવે એ લોકોએ નક્કી કર્યું છે કે હમણાં નહીં ને પછી લગ્ન પછી વિદેશ જવાનું કહ્યું છે તો થઈ જશે. ખોટી.
થઈ તો ત્યારે જશે ને જ્યારે કાગળિયા કરાવશે, ડોક્યુમેન્ટ્સ કરાવશે. તમે પૂછ્યું એમને, દામિની બેને ડોક્યુમેન્ટ્સ કરાવ્યા કે નહીં? હજી તો પ્રોસેસ ચાલુ નથી કરી.
હા, વચ્ચે આ દામિની સાથે વાત થઈ હતી ત્યારે મેં એને પૂછ્યું હતું તો એને કહ્યું હતું કે કંઈ વાંધો નહીં, ધીમે ધીમે થઈ જશે. પણ પછી કંઈ બહુ ડિટેલમાં વાત નથી થઈ.
કંઈ વાંધો નહીં, આ તો મારી ફરજમાં હતું કે તમને જણાવી દઉં કે જો વિદેશમાં જવું હોય ને તો એટલું બધું કાંઈ મુશ્કેલ નથી, અડધી દુનિયા આમથી આમ ફરે જ છે. પણ હવે ખબર નહીં આ દામિની બેનના ઘરવાળાને શું નડતું હોય. અને એક વાત એ કે જો હમણાં ન જવાના હોય ને તો દામિની બેનને અહીંયા બોલાવી લો, એ 15-20 દિવસ રોકાશે મારી પાસે.
15-20 દિવસ દામિની રોકાશે અને અહીંયા બોલાવી લઉં.
હમ. હા,
હા, નવું નથી લાગતું તમારા મોઢે? હા, અહીંયા હતી તો રોજ દામિની સાથે ઝઘડો કરતા હતા, હવે નથી તો દામિનીના નામની માળા જપો છો કે દામિનીને અહીંયા બોલાવો, આવે આપણી સાથે રહે. પણ વચ્ચે મેં ફોન કર્યો હતો કે તને તારા ભાઈ ભાભી તેડી જાય, તો એમ કહેતી હતી કે અત્યારે મારી સાસુની તબિયત નથી સારી એટલે હું નહીં આવી શકું. અને હવે એ પણ સાસરીવાળી થઈ ગઈ છે ને, તો એને ત્યાંના કામ પણ હોય, એટલે પહેલાંની જેમ અવર જવર તો ન જ કરી શકે ને.
પણ ક્યાં આપણે રોજ માટે લઈ આવવાના છે? 15-20 દિવસની વાત છે, લગ્ન પછી એકેય વાર નથી આવ્યા શાંતિથી રોકાવા, અત્યારે રોકાઈ જાય. જો આમ પણ આ વિદેશ જતા રહેશે ને પછી ક્યાં વારે ઘડી આવવાના હોય? વિદેશ ગયા પછી કોને ખબર કે કેટલા વર્ષે દર્શન આપે. ત્યાંનું તો જીવન એવું અઘરું છે. મને તો એમ થાય છે કે દામિની બેનના લગ્ન તો થઈ ગયા, પણ જો વિદેશ નહીં જાય ને તો લોકોને મુદ્દો મળી જશે વાત કરવા માટે. હા, આપણા મામા મનસુખ મામા, ખબર છે ને તમે એમની સામે કેટલી મોટી મોટી વાતો કરતા હતા, મારી દીકરી વિદેશમાં જવાની છે, મારી દીકરી વિદેશમાં જવાની છે. અને જો દામિની બેન નહીં ગયા ને તો મનસુખ મામાને મુદ્દો મળી જશે.
હા, વાત તો સાચી છે તમારી, પણ વિદેશ તો જશે જ ને. આદિત્ય કુમારનું કામ ત્યાં છે, બધું ત્યાં છે, તો પછી અહીંયા રહીને પણ શું કરશે? તમે ચિંતા નહીં કરો, એ તો કંઈક ને કંઈક થઈ જશે. પણ મને એ નથી સમજાતું કે દામિનીને કહું કઈ રીતે, કારણ કે જેટલી વાર એને તેડાવવાની વાત કરીને એને કંઈક ને કંઈક બહાના જ કાઢ્યા છે, એટલે હવે તો કહેતા પણ ડર લાગે છે.
સાચી વાત છે, પણ હવે શું થાય, થઈ ગયું હોય તો થઈ ગયું. તો એ જો એકાદી વાર વાત કરી જો, નહીં તો હું ફોન કરીશ એના સાસુને, મારી વાત તો એ જરૂર માનશે.
હમ, વાત તો સાચી જ છે તમારી, વાત તો માનશે, પણ જોઉં છું, હું મારી રીતે ટ્રાય કરું વાત કરવાની. હા.
તમને ખબર પડી ગઈ લાગે છે કે હું કંઈક કહેવા માંગુ છું?
હા, તો બોલ ને, શું કહેવા માંગે છે તું?
આ નજર કેમ ચુરાવી રહ્યા છો? લાગે છે કે કંઈક ખોટું કર્યું છે તમે.
મેં? બિલકુલ નહીં, એવું કંઈ નથી.
કર્યું ને, મને અંધારામાં રાખી.
અંધારામાં?
હા, લગ્ન પહેલા તો તમે કંઈ મને ચોખવટ જ ના કરી.
શેની વાત કરે છે દામિની તું? ચોખવટ?
આ તમે મને કહ્યું હતું કે તમારા મમ્મીનો સ્વભાવ થોડો કડક છે, ગુસ્સાવાળા છે, પણ મને નોકરાણીની જેમ રાખશે એ નહોતું કહ્યું હો. મારી સાથે આવો વ્યવહાર કરશે એ નહોતું કહ્યું.
જો, એમની ભૂલ કહેવાય. હું એમની સાથે વાત કરી લઈશ કે દામિની સાથે આવું ખરાબ વર્તન નહીં કરો.
વાત ખાલી સ્ટોરરૂમ સાફ કરવાની હતી, બાજુવાળાને બોલાવીને અમે બંને કરી નાખત. પણ નહીં, તમારા મમ્મીએ તો સ્ટોરરૂમ મારી પાસે જ સાફ કરાવવો હતો. સ્ટોરરૂમ જોયો છે? 2 દિવસ સાફ કરો ને તોય સાફ થાય એવો નથી.
હા, જોયો છે સ્ટોર રૂમ, અને એ કોઈ એકલું માણસ ન કરી શકે સાહેબ.
તમારા મમ્મી મારી સાથે આવી રીતે કેમ વાત કરે છે? તમે મને પહેલા આવી રીતે ચોખવટ કરી હોત ને કે તમારા મમ્મીને મારાથી પ્રોબ્લેમ છે, તો હું લગ્ન જ ના કરત.
બદલાઈ ગયા છે માણસ છે ને, સ્વાર્થ માટે થઈને ગમે તે કરે, અને અત્યારે એવું જ થઈ રહ્યું છે. હવે એમને એમ છે કે બસ બધું મળી ગયું છે એટલે પોતે જ સર્વસ્વ. એમને મનમાં આવે ને એમ તારી પાસે બધા કામ ચીંધે, તારી પાસે કામ કરાવે.
શું બોલો છો?
સોરી, એટલે મારો કહેવાનો મતલબ કે મમ્મી ખોટું કરી રહ્યા છે. ઉલટાનું એમ કહેવું જોઈએ કે આપણે બંને થઈને કરી નાખીએ.
ખોટું તો તમે પણ કર્યું છે ને. તમે મને કહ્યું હતું કે લગ્ન થાય પછી આપણે વિદેશ જવાનું છે પરમનન્ટ, તો મને એના કોઈ અણસાર નથી દેખાતા, નથી ડોક્યુમેન્ટ રેડી કરાવ્યા. મારા મમ્મી મને પૂછે છે કે ડોક્યુમેન્ટનું કામ ક્યાં સુધી પહોંચ્યું, પણ તમે તો કંઈ પ્રોસેસ જ ચાલુ નથી કરી.
આપણે પછી વાત કરીએ.
કેમ પછી વાત કરીએ? લગ્ન પછી તરત જવાની વાત હતી અને લગ્ન પછી ઘણો સમય થઈ ગયો છે, છતાં પણ હજુ સુધી મેં સવાલ નથી પૂછ્યો તમને એના વિશે. મારો હક છે ને, પૂછું છું.
હા, તું સાચી છે. સાચું કહું તો વિદેશ નથી જવાનું.
વિદેશ નથી જવાનું એટલે?
હા, જ્યારે આપણી સગાઈ થઈ ને ત્યારે તમને ખોટું કહેવામાં આવ્યું હતું કે હું વિદેશ જ જવાનો છું અને વિદેશ જ રહીશ, હા, તને પણ લઈ જઈશ. જો, તને ખબર છે ત્યાં સુધી અત્યારના સમય પ્રમાણે છોકરાઓને છોકરીઓ મળવી ખૂબ જ મુશ્કેલ છે. એટલા માટે મમ્મી અને પપ્પા ઉતાવળા થઈ ગયા.
તું બહુ સારી હતી, તમારું ઘર પણ બહુ સારું હતું, એટલા માટે મમ્મી અને પપ્પાએ ખોટું બોલવાનું કહ્યું. મેં એમની હાય હા રાખી અને વાત લગ્ન સુધી પહોંચી ગઈ. હું તને એ જ કહેવા માગતો હતો પણ હિંમત નહોતી થતી, અને મમ્મી અને પપ્પાએ બંને પોતાના સમ આપ્યા હતા, કહ્યું હતું કે આ વાત તું કોઈને કંઈ નહીં કરે.
હવે ખબર પડી મને કે તમે ઉદાસ કેમ હતા, તમારા ચહેરા પર એ નૂર કેમ નહોતું? લગ્નની જ્યારે વાત આવે ત્યારે કોઈ ઉત્સાહ નહોતો.
હું કંઈ ખોટું કરવા
તમે લોકોએ ફ્રોડ કર્યું છે.
કર્યું છે. હું કંઈ ખોટું કરવા માગતો જ નહોતો. મારે તો સાચી વાત કરીને તારી પસંદ હોય તો વાતને આગળ વધારવી હતી.
તો પછી તમે વાત કેમ ના કરી? તમે મને કહી શકતા હતા ને.
મજબૂર.
મજબૂરી. તમે જ કહ્યું ને કે અમે લોકો તો ઘણા સારા હતા, હું સારી હતી, મારું ફેમિલી સારું હતું, તો અમે લોકો સારા હતા, તો અમે તમારી વાતને સમજત. તમે સીધી રીતે પ્રેમથી ખોટું બોલ્યા વગર પણ આ લગ્ન કરી શકતા હતા. હવે મારે મારા મમ્મીને શું કહેવાનું? હું તો હકીકત પણ એમને નહીં કહી શકું ને, કારણ કે એ લોકો તો ઉમ્મીદ લઈને બેઠા છે કે વિદેશ જઈશ, ત્યાં જે કમાશું ને એમાંથી થોડા ઘણા પૈસા એમને આપીશું. લગ્નમાં એટલો ખર્ચો કર્યો છે એ વિચારીને કે અંતે તો એમની દીકરીના જ લગ્ન હતા ને.
સોરી દામિની.
હવે હું પણ કાંઈ નહીં કરી શકું. આપણા બંનેના લગ્ન થઈ ગયા છે અને છૂટાછેડા પણ નહીં લઈ શકું.
અશોક, આ તમને એ ખબર છે કે દામિની બેન અને આ આપણા કુમાર વિદેશ કેમ નથી ગયા?
હા,
કારણ ખબર છે?
ખબર છે.
શું?
હવે ઓલું શું કહેવાય, આ વિઝા છે ને, હજી વિઝા નથી આવ્યા, સમજી? એટલે.
પણ શું કામ નથી આવ્યા? દામિની બેન ઉપર કોઈ કેસ નથી થયો, જમાઈ ઉપર કોઈ કેસ નથી, જમાઈ તો પહેલેથી ત્યાં જ રહેતા હોય ને આવતા જતા હોય, તો વિઝા શું કામ ન મળે?
લે, એમાં કાંક મતલબમાં કાંક કાગળિયું ઘટતું બટતું હોય કે એવું કાંક હોય એટલે.
ખોટી વાત છે. લગ્નનું સર્ટિફિકેટ આપો ને એટલે વિઝા અને પાસપોર્ટ બનતા વાર ન લાગે. ઘણા બધા ફ્રેન્ડ્સ છે મારા જે વિદેશ ગયા છે, લગ્ન કરીને ગયા છે, ભણવા ગયા છે, જોબ કરવા ગયા છે અને બધાને ફટાફટ વિઝા મળી ગયા છે.
પણ હજી આ નવા નવા લગ્ન થયા છે તોય કદાચ એમ થતું હોય તો તને શું ખબર?
બની શકે, પણ ન પણ બને ને. જો મને તો ખબર છે કે લગ્ન કરીએ ને એટલે વિઝા મેળવવા બહુ મુશ્કેલ નથી હોતા, એટલે તો લોકો ગ્રીન કાર્ડ માટે પણ અમેરિકામાં લગ્ન કરતા હોય છે કે નહીં? તમને નહીં ખબર પડે આ બધી વસ્તુઓ, મને બધી જ ખબર હોય.
હા, તને બધી ખબર છે? હે, તું કાંઈ પેલા એરપોર્ટ કે કસ્ટમમાં હતી? હે?
ના રે, એરપોર્ટ કે કસ્ટમમાં હોત તો અહીંયા થોડી હોત, તો તો મારી લાઈફ જ કાંઈક ઓર હોત. શું જીવન જીવતી હતું.
લે,
પણ છોડો ને, એ સપના જોવાનો ખોટો કોઈ મતલબ નથી ને. અહીંયા છું તો અહીંયા જીવી લઉં. જો મેં મમ્મીને પણ વાત કરી કે દામિનીબેન જતા નથી, અહીંયા આવતા નથી. આ જ્યારે ફોન કરીએ ને તો દામિનીબેન કોઈને કોઈ બહાનું બતાવે છે, આજે મારા ઘરે આમ છે, આજે મારા ઘરે તેમ છે, હું બીમાર છું. સાચું કાંઈ તકલીફમાં નથી ને તમારી બેન?
કાંઈ તકલીફમાં નથી, સમજી તું? અહીંયા હતી ત્યારે તે હક નથી લેવા દીધું અને હવે બધી આ પંચાયત કરે છે.
પંચાયતની ક્યાં વાત છે? મેં મમ્મીજીને કહ્યું કે થોડા દિવસ દામિની બેનને અહીંયા લઈ આવીએ, 15-20 દિવસ રોકાય, ખાઈ પીને એ તાજા માજા થાય. કારણ કે આપણે જ્યારે ફ્લાઇટમાં ઉડીએ ને તો આપણો વજન નથી ગણાતો, જાડા હોઈએ તોય ચાલે.
બહુ કરી હો હવે તે તો. તારે કરવું છે હું એ કેને?
કરવું કાંઈ નથી. હું તો વિચારું છું કે લગ્ન પહેલા જે વાત કરી હતી આ ખર્ચો આપવાની, તો જ્યાં સુધી વિદેશ જશે નહીં ત્યાં સુધી પૈસા કેવી રીતે આપશે, અને પૈસા નહીં આપે તો આપણું દેણું કેમ ચૂકવાશે? આ લાંબા ને લાંબા વિચારોમાં હું અસમંજસમાં પડી છું.
હા,
વિચારી રહી છું કે વહેલી તકે જો એ લોકો વિદેશમાં જાય ને તો સારું.
બરોબર, બધુંય સમજાઈ ગયું મને. તને આ લગ્નમાં ખર્ચો કર્યો એનું પેટમાં બળે છે, આ દામિનીનું કાંઈ નથી બળતું એમ ને?
પેટમાં બળે પણ એટલું બધું નહીં એમ. તમારું જેટલું પેટમાં બળે ને એટલું એનું ન બળે.
તને મારું શું પેટમાં બળે છે?
તો પેટમાં જ બળે છે ને. દામિની બેનના લગ્નમાં આટલો ખર્ચો કર્યો તો તમારે જ ભરવો પડશે ને. એટલે પેટમાં બળે છે મને કે આ બેન બાવે જલ્દી જાય ને તો જલ્દી પૈસા મોકલે.
હા, ભરી દે હું, સમજી? ઘરમાં કાંઈ ઘટે ને ત્યારે મને કહેજે.
ઘરમાં ઘટે ત્યારે, ઘરમાં ઘટે જ છે, પણ એ તો હું સારા માણસની દીકરી છું ને કે કોઈ દિવસ કઈ બોલી નથી. વાત કરે છે ઘરમાં શું ઘટે છે, અવારનવાર બસ એકની એક વાત હોય છે, ઘટે ત્યારે કહેજે. એક કામ કરો, ઘટે છે, લાવો 5 તોલાનો હાર ઘડાવી દો. હાલો,
હાર કાંઈ થોડો ઘટતો હોય, કેવી વાત કરશો?
જોઈ લીધું ને? બસ આ જ વાત છે. બેનના લગ્ન હતા તો ક્યાંય ના નથી પાડી, અને જેવો મારો વારો આવ્યો તો હવે ઘરમાં કાંઈ છે નહીં.
હા, પણ આ લેણું બેણું ભરાઈ જાય ને પછી કાંઈક હારનું કરે, સમજી તું? અને આ દામિનીની અત્યારે ઉપાધિ છે એનો વિચાર કરીને, અને આ તમારી જેવી ઘરવાળી ભટકાય ને એટલે બિચારા પુરુષોને આત્મહત્યા કરવાના જ વારા આવે.
લે, તમે આત્મહત્યા કરવાનું વિચારો છો? એટલે જો એવું ન વિચારતા એમ કહેવા માંગુ છું. હવે તમે આત્મહત્યા કરશો તો મારું કોણ?
તો હરખી રહે ને, નકર તો મારે આત્મહત્યા જ કરવી પડશે.
ના ના અશોક, મંગલસૂત્ર સોનાનું છે, માંડ પહેરવા મળે છે મને. આત્મહત્યા કરશો તો મંગલસૂત્ર કેવી રીતે પહેરીશ?
એટલે મંગળસૂત્રનું તને ઓલું થાય છે, મારું કાંઈ નહીં એમ ને?
ના ના, તમારું થાય છે પણ મંગલસૂત્ર જેટલું નહીં એમ. મારે શું ખબર છે, આમ ત્રાજવા ઉપર નીચે થયા કરે બધી વસ્તુમાં. તોય પણ તમે મને વાતથી ભટકાવો નહીં, મને જવાબ આપો કે એ વિદેશ ક્યારે જશે?
એ જાહે હવે. તું હવે એક તો ઉપાધિમાં છો ને તું વધારે ઉપાધિ આપશો મને.
તો ચા પીએ?
હા.
તો બનાવો જાઓ.
હું બનાવું ચા.
હા, જા.